તો જય માતાજી મિત્રો, કેમ છો બધા? મજામાં છો? તો મિત્રો આજે અમારી ટીમ જઈ જઈ છે અંબાજી પગપાળા યાત્રા. શું કહ્યું વિપુલ ભાઈ?
અંબેમાના મેળા છે પગપાળા યાત્રા. વિડીયો કરો લાઈક, ચેનલ કરો સબસ્ક્રાઇબ. વ્લોગ અને વિડીયો આવશે સેવન ચાર કોમેડી કોમેડી વિડીયો આવવાનો છે. જો વસ્તી દાયરી, આ અમારા ટીમના બધા મેમ્બર છે.
જય માતાજી મિત્રો, પગપાળા યાત્રા અંબાજી.
બોલો ભાઈ. જય માતાજી, જય અંબેમાં. તો મિત્રો અમારી બધી ટુકડી ખાયેલી છે ને,
તો મિત્રો અંબા અંબે માની પ્રસાદી કહેવાય.
આ પ્રસાદી કહેવાય, પ્રસાદી લેવી પડે. હવે દેખો મંદિર ની એવું કંઈક ઝેણું ઝેણું દેખાય એનું છે કે ડોંગરો છે.
ડોંગરો છે, ડોંગરો.
આ ડાલા ને હાલા રાખેલા જો, આ બધા અંબેમાં દાયરા છે. અને અમારી ટીમ આવે છે કેટલી બધી જો
હેલો ગાઈસ, તો અમારી વિડીયો લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. હવે અમે ગયા અંબાજી
છણ્યા ખાઈ રહ્યા એક જણા
હા
ખાના ખાઈ અને પછી બ્લોગ ચાલુ કરે એટલે તમે જોવાનું ભૂલતા નહીં.
નહીં,
એટલે બ્લોગમાં
યાત્રા. વિપુલભાઈ હેડ્યા પણ મજા જો બાકી.
મજા આવી ગઈ ને?
હા,
આમ ને આમ હેડતા રહ્યો તો હો
સિત્તેર કિલોમીટર હેડ્યા પણ હરામ થાક લાગે માતાની જોગન ભાઈ.
ના લાગે ને પડું અંબે માન માઠે રાખે ને પડું એમ
અંબે માની આટલી સેવા અને આટલા ભક્તો થતા હોય અને થાક લાગે એવું બને તો આ બસ તાર
ના લાગે હો. કેટલી વસ્તી દાયરી બતાવ.
ખૂબ મસ્ત ગાડી.
જુઓ ઓછી છે કઈ
આ તો દાડો હાથમાં જાય એટલે તમને દેખાતું નહીં, ને કે બાકી દાડે તમે સૂતરા કાઢી નાખે એટલે બતાવજો.
દાડે બતાવશે નહીં હવે. સારું કાર્યો
ચાલો તો જય અંબે માં.
અમે
ત્રિશુલિયો ઘાટ સરતર સરતો તો અમારા ભોગા ટાઈમ થઈ ગયા હાલ.
ખૂબ સાચા પરા અને અમે એક બે જણા નહીં, ખૂબ બધા દાયરા તમને બતાવું. આગળ રથે દાયરો છે અને અંધારું ખૂબ છે. ચાર વાગ્યા પરા છે. સડતા સડતા સાચા પરા છે ખૂબ.
માં અમે તમારી બધાને મનોકામના પૂરી કરે.
પગ તો દુનિયાના દુખેરા, પણ શું કરું, ચડવું તો પડશે. બોલવામાં થોડીક તકલીફ પડે છે. Bye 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 bye.
માનતા હશે એટલે જવું પડશે. અરે પત્રીસ. તો ગુડ મોર્નિંગ ને જય અંબે માં. તો મિત્રો ફાઇનલી દિવસ ઉગી ગયો છે અને બસ અમે હવે પોકું પોકું થઈ રહ્યા છે.
જય અંબે માં.
બે ત્રણ કિલોમીટર બાકી છે, પણ માતાની સોગંદ ત્રિશુલિયો ઘાટ તો એવો નડે છે ને વિપુલ ભાઈને તો હા હા
અને એમાં એમાં હું તો માંડ માંડ ભાઈ પહોંચ્યો છું. હવે તો હેડ તો નહીં આવું સાધન એમાં આવી ગયું મને તો અને બધા વસ્તુ
હલા બડી છે.
થાય ઈચ્છા થાય છે કે આ ભવિષ્ય મારું ઓલું જાહેર એમાં લબડી દઉં પાણીનું ટેન્કર. આગળ વસ્તી ખૂબ જાહેરી પણ તો છે ને દુનિયાની વસ્તી જાહેરી. ભલે ભાઈ ભાઈ મંદિરે મળીશું.
તો જય માતાજી મિત્રો, ફાઇનલી કોણ હવે ગબ્બરે પહોંચી ગયા છે. પાછળ દેખાઈ જ રહ્યો છે ને પોકું પોકું છે, પણ હવે પોકાય એમ નથી હો.
આ છે ગબ્બર, તમે જુઓ તો હમણાં ફોટા પાડેલા છે અને ઉપર ગબ્બર ઉપર ચડવાનું છે આપણે. આપણે આગળ તમને બતાવીશું ગબ્બર ઉપર ચડી.
એટલે વિપુલ તો ભરો ને બે શબ્દ કહો.
હે
અરે અરે અરે,
જા સારો તો મોરે સારો. એ મને તો થાક દબજ લાગ્યો ફોંડું.
થાક તો લાગ્યો ખરો, પણ હવે તો આયા છો એક કિલોમીટર હાથે દર્શન કર્યા વગર પાછું ના થવાય.
હા હા, ના દવાઈ તો ના પાછું
મનોકામના મારી મારી પૂરી કરશે.
એમ ને.
એટલે પાછા થાક્યા છે પણ
આ ધજા વાવડો, આ માતાજીની ધજા વાવડો.
આ માતાજીની ધજા છે અને મોટી મોટી ધજા છે, ધજા બધા લઈને જાય છે.
ના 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 ના, જો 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 જો.
તો આ માતાજીની મોટી બધી ધજા લઈને જાય છે. અમે તો હેડતા થાળા નતા આવી કરતા. પેજી અહીં ભરાઈ ગઈ છે માતાજીની ચોકડી. મહિનો પંચ છે તો એની બેન નહીં મળે એવું લાગે મારું. હવે ઠીક છે, સડાઈ તો સડા જ્યાં સડી તો રાખે લગભગ. તમે તો જોવાનું ચાલુ રાખજો.
તો મિત્રો હવે આવું થઈ ગયું.
સારું થઈ ગયું મારું પાછું થોડું એમ ખાશે. હા, પેલા વલોકમાં નવા પડે છે.
શીખતા શીખતા થા શીખતા થા. શું કેવું તમારું ભાઈ?
એટલે અમારે તો કાંઈ નહીં, બસ સામે આવેલી જોતો પાસે.
તો જય માતાજી.
આપણે હજી આયરા છે અંબે માના દર્શન કરવા, પણ પહોંચ્યા નથી. આ વન કવર છે ને, વન કવર કવર
વન કવર એટલે કે જાનવર રહે છે એમાં, ઘોડા ને હાથી ને દીપડો ને વાઘ ને સિંહ ને હાસા હાસા.
એવું એટલે હા સા ખોટા તો એ તો મતારી ના દવાય ને કે આપણને ઉડાડી ગયા તો
આ બસ વાળા ઉડાડી દે એવું તો ઉડાડતા ઉડાડશે.
એમ સારું લે. હા હા ને હા છે તો ભાઈ શેતન શેતન રહેવું ભાઈ
બે જણ સજા ભીખી
તો
વાઘ છે બાકી આખા ગબ્બર ને ફાડી નાખે એવડો બી.
પણ બિયાજી વસ્તી નહીં કોઈ. હમણાં ફોટો ચાલુ આ સારું ભાઈ, બટકું હટકું ભરી ગયા ને તો સો કાઢશે. ડોંગરો ક્યાં હેલા
શું હશે રૂપા રોજી પણ આમ સીધું ચડવાનું ના સડી કરે, ના મુમકિન, ના મુમકિન થાય હો ચડવાનું, ના મુમકિન થાય ચડવાનું.
સીધી સીડી ના સડી કરવાનું
લીપુ જેવી. આ લીપમાં આપણે આવ્યા હોત તો શું હતું? ઉંમરવાળા માણસ લીપમાં ચડે.
હે.
અમાર માણસ બધા અહીંથી હેડીને આવ્યા અમે. આ દાહેરા.
ફોટો પાડી હવે પણ આપણે મોટો કરવા.
તો મિત્રો અમે બરોબર થાકી ગયા હા, ચડતા હતા પણ ચડી નથી ગયા. કેટલી બધી ટ્રાફિક છે તમને બતાવો. આમ તો હમણાં ટ્રાફિક છે, હમણાં લીપું ધોળે રહી છે. તો મિત્રો અમે બરોબર થાકી ગયા હા, ચડતા હતા પણ ચડી નથી ગયા. કેટલી બધી ટ્રાફિક. આમ તો હમણાં ટ્રાફિક છે, હમણાં લીપું ધોળે રહી છે.